હેલો ગાઈસ, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે સવારે અચાનક ઊંધિયાનો એક મોટો ઓર્ડર મળવાનો છે, તેની માટે આપણે એક સેમ્પલ બનાવવાનું છે. તો વિડીયોના અંત સુધી જોજો કે અમને ઓર્ડર મળે છે કે નહીં મળતો. હેલો ગાઈસ, અત્યારે આપણે માર્કેટ જઈને આવી ગયા છે અને અહીંયા આગળ આપણે ઊંધિયાની સામગ્રી લાવી દીધી છે, તમે દેખી લો. હેલો ગાઈસ, અત્યારે આપણે શાકભાજી સંભાળવા બેસી ગયા છે અને આ બાજુ બતાવો કે શું ચાલી રહ્યું છે.
હજુ રીંગણ કાપું છું અને આ રીંગણ આપણે ઊંધિયામાં છે ને ભરી નાખવાના આવે, એટલા માટે એને છે ને આવી રીતે કટ કરવાનો. પહેલાં ઊભો કટ અને પછી બીજો એમ એક આડો કટ, એવી રીતે કટ કરવાનો. એને આની અંદર આપણે મસાલો ભરવાનો ઊંધિયામાં નાખવા માટે. રીંગણમાં આવી રીતે કટ કરી અને એની અંદર મસાલો ભરીને પછી અંદર નાખવાનું આવે રીંગણ, બરાબર? તો આપણે રીંગણ કટ કરી લઈએ અને પછી આ વટાણા છોલીશું, તુવેર છોલીશું, ફુલેવાર, આ સુરણ કાપીશું અને શક્કરિયા, આ મરચાં, આ પાપડી અને ડુંગળી ને લસણ, અને આ બાજુ લીલી ડુંગળી અને આ બાજુ લીલું લસણ છે અને આ ધાણા છે અને આ બાજુ મેથી સાફ કરેલી છે. એના મુઠિયા બનાવવાના મેથીના ઊંધિયામાં નાખવા માટે. એટલે એનો પણ તમને વિડીયોમાં આગળ જોવા મળશે કે કેવી રીતે આપણે મુઠિયા બનાવીએ છીએ અને આ રીંગણમાં ભરવાનો મસાલો પણ તમને બતાવીશું.
હેલો ગાઈસ, અત્યારે આપણે રસોડામાં આવી ગયા છે અને તમને બતાવું કે અત્યારે શું ચાલી રહ્યું છે.
અત્યારે આપણે આ રીંગણ જે આપણે ઊંધિયામાં નાખવાના છે ને એના ભરવા માટે મસાલો બનાવું છું.
બરાબર.
તો એની અંદર આપણે શું જશે તમને બતાવું. એની અંદર આદુ લસણ વાટેલું જશે રીંગણ ભરવા માટે, બરાબર?
હમ હમ. બરાબર.
અને એની અંદર વાટેલા સિંગદાણા
હમ હમ.
થોડા, અને એની અંદર આપણે આ તલ રવૈયા ભરીએ ને એવી રીતે જ ભરવાના અંદર મસાલો.
હમ. બરાબર.
એની અંદર આ લાલ મરચું છે, થોડું લાલ મરચું નાખવાનું.
ઓકે. હમ હમ.
અને આ છે ધાણા પાવડર, ધાણા પાવડર નાખવાનો.
હમ હમ. હમ.
પછી આપણે છે આ થોડું તીખું મરચું, એટલે આ થોડું મીડિયમ નાખીએ,
હમ હમ.
બરાબર? અને હવે થોડી હળદર ને આ છે આપણો મસાલો દળેલો ગરમ, એને બહુ નહીં નાખવાનો, થોડો જ નાખવાનો, બસ સ્વાદ મુજબ જ નાખવાનો.
બરાબર.
પછી થોડું મીઠું નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું આપણે જેટલું ખાતા હોય મોરું ખારું એવી રીતે, બરાબર?
બરાબર.
હા, હવે એની અંદર આપણે થોડું તેલ નાખી દઈએ.
મસાલો બનાવવા માટે. ઓર આ નીચે છે ને બેસન મેં શેકીને લીધું છે આ.
બરાબર બરાબર.
એ કહેવાનું ભૂલી ગઈ. એટલે આ બેસન શેકીને લીધું હતું આપણે, એની અંદર અજમો નાખ્યો હતો મેં, થોડું તેલ નાખીને કઢાઈમાં શેકી દીધું.
હમ હમ. બરાબર બરાબર.
બરાબર. હવે બધો મસાલો મિક્સ કરીશું
હમ હમ
આવી રીતે.
હમ.
પછી આપણે રીંગણને ભરી દઈએ.
બરાબર. હેલો ગાઈસ, અત્યારે આપણે મસાલો રેડી થઈ ગયો છે અને અત્યારે મરચા.
મરચાંની અંદર આપણે મસાલો ભરીએ છીએ.
હમ હમ.
પહેલાં મરચાંમાં ભરી દઈએ, પછી રીંગણમાં ભરીશું. અને તમે બધા ઉત્તરાયણે શું આઈટમ જમો છો એ તમે અમને કોમેન્ટ કરીને જણાવજો.
દેખી લો ગાઈસ, અત્યારે આપણે મરચાંમાં મસાલો ભરાઈ રહ્યો છે. એ તમે દેખો કેવી રીતે ભરવાનો છે એ.
હવે આપણે રીંગણ ભરી દઈએ, પછી એને ભરીને તૈયાર થઈ જાય પછી એને થોડું તેલમાં શેકી દઈશું. બરાબર.
બરાબર. અત્યારે મસાલો ભરી રેડી થઈ ગયો છે. હવે આપણે તળવાનું કામ ચાલુ કરીશું. હેલો ગાઈસ, અત્યારે આપણે રસોડામાં આવી ગયા છે ને અત્યારે શું ચાલી રહ્યું છે?
અત્યારે આપણે આ બધું શાકભાજી જે તરવાનું છે ને એ તરીએ છીએ.
હા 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 હા.
અત્યારે આપણે આ શક્કરિયા તરવાના મૂકી દીધા છે. તો થોડા થોડા શક્કરિયા આવી રીતે થોડા થોડા તરાવા દેવાના, બહુ નહીં તરાવા દેવાના, મીડિયમ. એટલે પછી પણ આપણે મસાલા જોડે પણ એને ચડવવાના ને એટલા માટે, એટલે બહુ નહીં ચડવા દેવાના, તરવા દેવાના થોડા થોડા જ, અને બહુ લાલ નહીં થવા દેવાના, મીડિયમ તરીને કાઢી લેવાના આપણે.
હમ. ને તેલ?
તેલ મીડિયમ ગરમ જોઈએ અને ધીમા તાપે કરવાનું. મીડિયમ ગરમ જોવે અને ધીમા તાપે આપણે શાકભાજી બધું તરી લેવાનું. એટલે હવે આપણે નાખીશું બધા આ સુરણ. સુરણ પણ તરી લઈએ થોડું થોડું.
અત્યારે ગાઈસ તમે દેખી શકો છો કે આપણે બટાકા તળવા નાખી દીધા છે.
બટાકા તરાઈ જાય અને પછી સુરણ, બટાકા અને એ ત્રણેય છે ને થોડું હળદર ને થોડું મીઠું નાખી અલગથી થોડા ચડવા મૂકી દેવાના. કારણ કે આમાં તો જલ્દી આ સુરણ અને આ શક્કરિયા અને આ બધું જલ્દી ના ચડે, એટલા માટે એને થોડું અલગથી પણ ચડવા પડે. એટલે પહેલાં આપણે થોડા થોડા તરી લઈએ, પછી એને થોડા ચડવા મૂકી દઈશું. એવી રીતે બનાવીશું. અને આપણે કુકરમાં બાફી દઈએ ને તો છૂટા પડી જાય, એટલે ઓગળી જાય. અને આ તરીને તમે થોડા ચડવો ને તો એ આખા રહે, ઓગરે ના, એટલા માટે એને એવી રીતે બનાવવામાં આવે છે.
જેટલું અત્યારે આપણે કાઢી દીધા છે.
નહીં તો સક્કરિયા ઓગળી જાય અને સુરણ અને બટાકા ત્રણે ત્રણ ઓગળી જાય. બધી પ્રોસેસ થતાં થતાં. એટલે ત્યાં પહેલાં થોડા થોડા આપણે તરી અને પછી થોડા એને અલગથી ચડવા મૂકી દઈશું. થોડું મીઠું અને થોડી હળદર નાખીને. આપણે રીંગણ તરવા મૂકી દીધા છે. રીંગણ તરાઈ જાય એટલે આપણે કાઢી લઈશું. આ છે મરચાં અને લીલું લસણની ચટણી.
હમ હમ
મુઠિયાનો લોટ બાંધવા માટે, બરાબર? એની અંદર આપણે નાખીશું થોડા ધાણા, થોડી હળદર
હમ
મુઠિયાનો લોટ બાંધવા માટે, અને થોડું મીઠું
બરાબર. હમ હમ
સ્વાદ પ્રમાણે, અને થોડા તલ અને થોડું મોવણ માટે તેલ.
હમ
તેલ નાખી દઈએ અંદર મોવણમાં. પછી એની અંદર આપણે નાખીશું મેથી. મેથી નાખાઈ ગઈ છે અંદર. હવે આપણે થોડું લાલ મરચું નાખીએ, બહુ નહીં નાખવાનું, કારણ કે આપણે અંદર લીલા મરચાં નાખ્યા છે ને એટલા માટે, બરાબર?
હમ હમ
હવે આપણે એનો લોટ બાંધી લઈશું. મુઠિયા માટેનો લોટ બાંધીને તૈયાર કરી દઈએ, પછી એને આપણે તરીએ.
હેલો ગાઈસ, અત્યારે તમે દેખી શકો છો આપણો લોટ રેડી થઈ ગયો છે.
હા, અને પછી એને આવી રીતે બનાવવાનું આવે મુઠિયું. થોડો થોડો લોટ લેવાનો અને આવી રીતે તમારે મુઠિયું બનાવી દેવાનું આ પ્રમાણે.
બરાબર.
પછી એને થોડું તેલ ગરમ થાય, ધીમા તાપે ચડવા દેવાના મુઠિયા, પછી એને કાઢી લેવાના,
હમ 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 હમ
એટલે મુઠિયા થઈ જશે તૈયાર. આપણે બધા મુઠિયા પહેલાં બનાવીને રેડી કરી દઈએ, પછી આપણે બધા સાથે તરી દઈશું.
Okay done. તમે દેખી શકો છો કે આપણે મુઠિયા તરવાનું કામ ચાલુ રહ્યું છે.
મુઠિયા તરાઈ જાય ને પછી આપણે એને કાઢી લઈએ. થોડા થોડા ધીમા તાપે ચડવા દેવાના એને મુઠિયાને, એકદમ ફેરવવાના નહીં. થોડા ચડી જાય ને પછી એને ફેરવવાના,
હમ હમ
ધીમે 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 ફેરવવાના એવી રીતે. આવી રીતે સરસ થઈ જશે મુઠિયા તરાઈને રેડી. આવી રીતે.
હેલો ગાઈસ, અત્યારે તમે દેખી શકો છો કે અત્યારે આપણે શાક બાફવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને કુકરમાં ધીમે ધીમે આપણે શાક બાફી દઈશું.
હવે આપણે આની અંદર તેલ લઈ લીધું છે અને આ તેલ એ જ છે જે મુઠિયા તરી હતું ને એ જ, બરાબર? એ જ તેલ લેવાનું આપણે. મુઠિયા તરીએ ને એ તેલ જ યુઝ કરી દેવાનું એટલે ચાલે. હવે આની અંદર આપણે ખડા મસાલા બધા નાખીશું. આ જે બધા ખડા મસાલા જે છે ને એ બધા થોડા થોડા લઈ નાખી દઈશું આમ કરીને. થોડું જીરું નાખીશું વઘાર માટે અને થોડી રાઈ નાખીશું. અંદર આપણે થોડું લસણ લીલું નાખી દેવાનું. લીલું લસણ નાખી દેવાનું એટલે હવે આપણે એની અંદર લીલી ડુંગળી અને સૂકી ડુંગળી બંને મિક્સ કરી નાખી દેવાની. અને થોડું મીઠું નાખીશું એટલે એનાથી થોડું જલ્દી ગળી જશે. હવે આપણે એની અંદર ટામેટાં નાખી દઈશું. ટામેટાં ચડી જાય ને ત્યાં સુધી ગ્રેવી શેકાવા દેવાની. આ છે ધાણા જીરું પાવડર, હળદર થોડી, આ છે થોડું તીખું મરચું, એટલે થોડું મીડિયમ નાખીશું. આ છે લાલ મરચું પાવડર. થોડી વાર આ મસાલો ચડવા દઈશું આપણે. એની અંદર થોડું આપણે પાણી નાખીશું. થોડું પાણી નાખીને મસાલો ચડવા દઈશું થોડી વાર, તેલ છૂટે ત્યાં સુધી. આની અંદર આપણે જે બધા શાકભાજી બાફ્યા હતા ને હમણાં, એ બધા હવે એડ કરી દઈશું અંદર. રવૈયા જે ભર્યા હતા ને આપણે, એ મૂકી દઈશું અંદર. અને આજે મરચાં હતા ને એ મૂકી દઈશું અંદર ભરેલા.
નાખીશું ગરમ, જે ઘરનો બનાવેલો હતો એ. હવે એની અંદર આપણે ઊંધિયાનો જે મસાલો આવે છે ને રેડીમેડ, એ નાખીશું. અને હવે આપણે એની અંદર જે આપણે મુઠિયા બનાવ્યા હતા ને એને એ એડ કરી દઈશું. બસ હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું.
હેલો ગાઈસ, તમને અત્યારે બતાવું કે આપણે undhiyu રેડી થઈ ગયું છે. બસ હવે આપણે પેક કરી દઈશું.
બસ હવે આપણે ધાણા નાખી દઈએ એટલે રેડી. બસ હવે રેડી થઈ ગયું છે, હવે પેક કરી દઈએ.
હેલો ગાઈસ, અત્યારે આપણે undhiyu પેક કરીને આવી ગયા છે ને આગળ આપણે જેને આપવાનું હતું જેમના ઘરે આગળ આપણે આવી ગયા છે આપવા માટે. હલો, તમે જે સેમ્પલ મંગાવેલું એ ઊંધિયાનું સેમ્પલ તમારું.
હા હા, હું ટેસ્ટ કરી લઉં પછી તમને કહું કેવું છે. ઉત્તરાયણે પ્રોગ્રામ રાખ્યો છે તો undhiyu તમારે ત્યાંથી જ લઈશું અને લો એનો એડવાન્સ પૈસા.
હેલો ગાઈસ, અત્યારે આપણે એડવાન્સ પૈસા મળી ગયા છે અને આપણો ઓર્ડર બુક થઈ ગયો છે, તો આપણે આવું ઊંધિયાનું ઉત્તરાયણના દિવસે સ્ટાર્ટ કરી દઈશું. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા.